લા જેઠાલાલ, હમણાં દેખાતા નથી, તમે ક્યાં રહો છો?
એટલે હમણાં તો શું ડોશી નવરાત રહેવા નથી જતી. ઘડીક કે ઓમ કરો ને ઘડીક કે ઓય જો ને ઘડીક કે ઓય હેડો.
તમે તો ડોશીના ગુલામ છો ને. અમારે ડોશી કેવી છે તમને ખબર છે?
એટલે
મને બોસા બેઠા ને ખાટલે તો શું કહે કે તમે તારા શું કરતી બે રહ્યા, હું આલ્યો ખાવા તમારે ચમ કોક હતું લહેરમાં ટોપો નથી કરાવતી મને બોલો.
એ તો જોઈ છે, જોઈ છે ડોશી તમારી જોઈ છે અમે.
કેમ કેમ કે જોઈ છે એટલે?
એ તો તમને હવે હમણાં કહેવું ને તો તમે બધા પાસે લાસાર પડશો હમણાં.
ના ના, એવી ડોશી છે. એટલે ભણા, તાર મમ્મી કેવી છે આપણે?
હા
મારી મમ્મી તો સારા છે, પણ મારા મમ્મા કોક દાડો વહેલા ઉઠીને પાણી ભરવરાવે છે.
હા,
એટલે ભણા, શું મમ્માની આબરૂ કાઢા છે? એટલે આ જેઠે બેઠા તારા આવું ના કહેવરાય, ખબર પડતી નથી.
એટલે એ તો ડોશીની હઉન ખબર હોય, ડોશી કેવી હોય. એ તો બાર આમ આમ સિંહ જેવા થઈને પડતા હોય, પણ ઘરમાં તો હાહાલા જ હોય.
અલ્યા આ તો અમારા ભણાની જેઠાલાલ કોઈ ખબર નહીં પડતી રાણો.
એ ડોશીનું મન તો ને જવા જો ઘરડા ઘડપણ થોડું તો મન દાવા જો ડોશીનું કે આ ડોશી મને પાણી ભરાવે છે એમ તો કહો.
ઓવે લાજ જવા છે કે અલ્યા ડોશી અમે તો એવું નહીં કરાવતી તો તમે શું, તમારે આગળ શું કામ એટલે એટલી તારીફ કરો ડોશીની?
મોટી મોટી ફાડો તમે તાર તો.
આ તો ભણા તો કોઈ ખબર નથી. ભણા શું કામ મમ્માની ઉડાડે એટલે બેઠો બેઠો. જેઠાલાલ, હવે તમે છે ને અત્યારે હમણાં થોડા ભણાને મેં કીધું હતું એટલે બીજે છે કોઈ એમ છે ભાઈ બીજી ફેર નસી નહીં નસી.
હા ડુંગરાજી, હા હા,
એટલે આ લેરો જાય છે.
એટલે એટલે લેરાજી, હા તમે એટલા સોન
એટલે લેરે, એટલે આવો કે આવો, એટલે ભલા બે તાપા આવો કરી બેહો.
જેઠાલાલ ડુંગળી તાપે કઈ બેઠા છે.
સોના હેડ્યા તો છો.
હવે
તાપ બેઠા તાપ. ઠંડી પડે છે મારી બેટી.
ઠંડી પડે છે
આમ ધોઈચું બગડે છે શું કોઈ બે હતા?
ડોચું બગડે ઘણા ધોવું છે કે
ને લેરે, તમે કેટલા જાતા હતા?
બીડી થઈ રીત લેવા હતો તો.
એટલે આ બીડી ના પીવરાય, બીડી પીવી તો ફેફસા ખલાસ કરી રહ્યો.
પણ શું કરું, બંધન થઈ ગઈ છે.
વાત હાચી છે, પણ આ જો અમે જેઠાલાલ ને બે કેટલી બીડી પીતા, જેઠા કેટલી બીડી પીધી
આપણે છોડી દીધી
પણ છોડવાની કોશિશ કરું છું.
હે? અમે આ બે જણાને એવું નક્કી કર્યું કે આ બીડી પીવી જ નથી.
આ છે.
અને હજુ સુધી જેઠાલાલ ને ખોશી આવે છે, બોલો.
હા, આ જે આ છે ને આ ફેફસો તો હેડવી નાખે, પણ ઘંટા જેમ જેમ થયા હતા ને એમ થઈ જાહો.
આ વાત તો સાચી છે,
હવે એના ડોશી હાથમાં રહ્યા પાસે પીપી કરશો
હા
એ વાત સાચી છે.
તો
તમે કેમ ત્રણ જણા નવરા પડ્યા છો?
અમે એટલે આ તો નવરા પડી જાય, અમારા કાયમી બેઠક જ છે હરી.
હા,
એવું હશે એમ?
હા
તો ડુંગરાજી આપણે પેલું કરશે ને હવે,
હા, શું
પેલો લેટુઓ ના આવે તો આપણે આજ આયોજન કઈ નાખે ચાર જણા થોડો.
આ તો લેરે પૂછો લેરે તો આપણે આ બધા ચાર જણા બેઠા છે, તો તમે કહેતા કોઈક નાસ્તાનું આયોજન કરાવે, શિયાળા ઢાજ છે, નાસ્તો
મગાઈ દો,
હા
કરો તો સારું રે એમ.
મગાઈ દો, મારું રે. હા,
તો આપણે ઉઘરાવો છે કે પેલો હમણાં લેટવો આવતો હોય છે એટલે આપણે પૈસા ઉઘરાઈ કરો બરો, તો નાસ્તો મગાવો, નાસ્તો કરો ચાર જણા બેઠા બેઠા.
હા, પૈસા આલશે ને.
એ ભણા લ્યા મેકો.
તો મેલો ભણા લેવા.
એટલે મારા બેટા જેઠિયો ડુંગરો ને ઘેર દેખાતા નથી. મારા છે બે મને લહેરે બેસી જાય, અમને ઓટો મારવા તો આવી ગયો.
જેઠાલાલ, તો હવે લેરાઈ આયા છે ને આપણે તમે આપણે ચાર જણા છો તો કોઈક નાસ્તો મગાવો.
હા બોલો ડુંગરજી. હવે લા હડો, થોડા થોડા પૈસા આપણે લઈ લે.
હે, તો થોડા પૈસા ઉઘરાવો, તો કોક આવશે ને તો આપણે વળે ખાવાની મજા નહીં આવે.
લા ભાઈ એમાં શું હા
હા, લાવ તાર.
2 મિનિટ પણ છોડી.
એટલે આ મા જેઠાલાલ ઉપાજ કરી છે તો દોઢ પગો બન્યો છે મફત.
હા જોઈ અલ્યા હવે રે
હવે દોઢ પગો બન્યો છે કે
હા, જયારે હોય ત્યારે મફત તો ગોતતો હોય છે હમણાં.
પૈસા ગુદામ પૂછી કાલે એના પાસે ભાગ લેવો છે મફત, એમને તો નથી ખવડાવું.
હવે આ તો ખવડાવું જ નથી આજ, ગમે એ થતો.
હા, એના આ બાજુ પછી વાત. હા, બત્તી બીજી મારવી ને હવે હેડ્યા આવો હવે.
આપવું તો પડશે જ કે તારે હવે.
દોઢ પગો ઘેર પડ્યા રહેતા નથી, હેડ્યા આવે છે રાતે કળ કરતા નથી.
કહેવા ચમ રહેતા નથી? એમ તો તમારે ઘેર ઓટો મારી આયા બે એના
અલા ઘેર કેવા છે? અમે ઘેર કેવા તમારા ડોશીઓ અમે આમાં સણકે છે એટલે તમે કેવા જ નથી આયા અમે.
એમને ન સમજે. એટલે કે હેડો તારે હીરાજીને બોલાવો, ભેગા થઈને તાપ એમ નથી કહેતા આવડતો.
હવે આવરો બે આવડો તાપના ઢાંચા ખર્ચો ભરા.
અમે હવે બેહવું જ પડશે કે.
અરે આયો છે લેટવો, મેળ નહીં આવે નાતા શું કરશે?
શું કરશે? પાક તો લેવો જ છે, પણ પાક તો લેવો જ છે.
હે, ભાગ આલ છે તો પૂછો પૂછો ભાગનું શું કરશું કે વાર
હા, તેમને હાલે લેટવાને એમને એમ થોડું ખાવા જેવું.
ના એમનું ખવડાતું છે.
કંઠાળ આ ટોટિયા દુખશે, પાટલી વાળીને બેહોયા ના કરતી હરખી રીત.
કંઢા તો તારો બા હજી તો ડોશીના હાથમાં રોટલા ખાઈને ઘી બી ખાઈને મજબૂત છે કંઢો ત્યાં છો. હજી તો ઉંમર છે મારી તો. આ જો તારા હરખા બેઠા લ્યો.
અને તારા અત્યારે હીરાના ચીમ કઈ હેડ્યા તો તમે?
હું તમારા ઘેર જતો કીધું તાર ડુંગરજી ને જેઠાલાલ ને ભેગા થઈ એને ઘેર બેસીશું 5 મિનિટ ને ચા ચા પાણી કરશે ને કીધું ઘડીક વાતો કરતા આવું.
મારા બડો મફત ચા ચેવો ગોતા છો કે ઘેર મલક પાતી નહીં તેમાં એમ કરે છે.
તો
હા,
પાતી નહીં લાગતી.
શું કે કરે? આ ચા પીવા બેટા તમારે ઘેર જતા
ના ના, કીધું ભેગા થઈને વાતો કરો બેઠ બેઠા.
એવું છે એમ?
ઓવે.
જોતા હું લઈ જરા ફૂંક મારું માર હળગાવ હો તો જીતવા.
ડુંગરાજી તમારથી કોઈ ના હળગે.
ઉભેલા મારા માથી જતા હળજો ના. અલા કંડાળ, હવે આટલા આયા તો ફૂંક તો મારો જતા ચેવો હળગે જો. આ ડોશી સાકરી ઘણી કરી છે ને તમારે તો.
એટલે એ ગંધિયાની શું મસ્કરી કરો છો?
મસ્કર નહીં કરા, ફૂંક તો મારતો માર ચેવો હળગે જોવા મેં મારો.
એટલે હવે અમારી ડોહાની મસ્કરી મત કરો. અને તમે હજી મોટી યાર છો, એક ફૂંક મારો કદાચ હગે.
આ તો ફૂંક તો મારા હેરા ભાળે.
હવે અમારા ફેફસમ ન આવા હોય એટલી ફૂંક.
આમાં જો કહેવત તો છે કે કંઢિયાઈ ગાડે પાછો વાલ્યો. આ તો જેતવા પાછો વાળે ચેતો વાળે છે કે નહીં વાળે તો ખબર પડે. ફૂંક તો મારો
એટલે કંઢિયા તો કહેતા કે ગાડો પાછો આવે તારે, પણ આ જે તો અમને પાછા હોય. આ તો હાલ ફેફસો ખલાસ છે અને હવે અમારી ઉંમર છે.
હે કંઢિયાને તો વાતોમાં જ ગાડો પાછો વાલે છે, પણ આજ ખાસો ગાડો પાછો વાળો આ દેવતા હળગઈ.
એટલે અમને ફૂંકો હલા તારે આજ તો તમારે.
હવે તમારા કહો ફેફડામાં હવા ગતો ઈ નથી તો તમે ગાડા પાછા વાળો.
આ તો વાતમાં જ વાલે છે ખાલી.
વાતામાં જ પાછા વાળે છે.
સાચી વાત.
અલ્યા આલદો પેટે આલદો યાર,
લો તારી પેટી.
પેટીથી જ હળગાવશે યાર, બીજી કોઈ નહીં થાય. કંઢાળ હવે આ તમે જેતા તો હળગાયો, પણ હું શું કહું, હવે આ શિયાળા છે, કોક સીસડું થાય એવું કરો.
તો એમનું તો હું ને જોઉં તમારા બધાને સીસડા ખાઈને જ મર્યું હું.
એટલે શું અમારે બધા તમારે હવે તો મરવાની ઉંમરે એક પગ હવે ઘેર પડ્યો છે ને એક મોહણી એમ છે.
એટલે તમારા બધા સીસડા ખાઈને પાછા ઘંટાર મળશે તેમને નહીં મરે. અમારી ઉંમર ભગવાન ખૂબ આવી.
એવું છે એમ? તો આ દોઢ પગારના કેટલું જીવવું છે હજી?
આ કંટાળને સાકરી હારી થાય લાગે છે મને એવું.
ડોશી મારી તમે સાકરી કરે છે.
હવે એટલે આ છે ને મોને જ ઉતરવા નહીં જતો.
સાચી વાત છે.
તો લડાઈ તો પેટી
તો મારા હાથની બીડી પીવા જોઈશે પેટી તો.
ના ના જોવા જોવા.
હવે હીરાલાલ, હવે તો તમે હવે જો ઘેર ડોશી વાટ જોઈ દી છે.
ના ના, આ તો હું છે ને ડૂસીને કઈ ના આપજો, આ બાજુ આ ઘરે તમે રહેજો ઘડીક બેજો, મારે પેલા ભાઈઓ ભેગા જઈને બેહું છું ઘડીક છું એટલે ભેગો ભેગો તમારે હાથે જ જાય હોય.
પણ કંડાળ તમે ચારના બેઠા છો, ડોશી રાહ જોઈ રહી છે, ચિંતા કરતી છે કે ડોહો ચોઈ ગયો મારો પીછો.
ડૂસી તો એમ કઈ ના ચિંતા છોડી જાય ડૂસી ની તો, પણ તમારે હંગાથે જ જાય હવે.
માબડો આ ડોહો હજી ખાહે એમ નથી, હવે શું કરશે?
સોચો સોચો છે, સોચો છે.
પ્રોટેક્શન સોટ્યો છે
કરો પાછું માંગો, બીજું શું થાય તારે?
તો બીજું શું કરો તારે? તો હીરાલાલ, અમે ત્રણ ભાઈઓને આ નાસ્તાનું આયોજન કર્યું છે, એટલે તમે કહેતા હોય તો આપણે તમે થોડો ભાગ આલો તો આપણે કોઈક નાસ્તો ભેગા થઈને મગાવો.
હા હા હા, શું લાવશો?
નાસ્તામાં કોને સવાણું સવાણું થાય છે જેઠાલાલ?
હા, સવાણું આપણે
સવાણું ભાવ છે ને તમને?
પણ સવારે મને ગેસ થઈ જાય છે.
તો આપણે કોઈક બીજું મગાવે.
તો કોઈક બીજું મગાવો.
મારું આ થોડું ગેસ ની ગડબડ લાગે.
પણ ઘણા નથી કે 20 20 રૂપિયા ભાગ આવશે.
હા,
તમારી વાત સાચી છે, પણ મને આ ચાલુ નહીં, આ ઠીક નહીં છે પેટમાં એટલે.
મફતનું અને 20 રૂપિયા ભાગ હાલતો જોર આવે છે.
હા ઉવે રૂપિયા ભાગ હાલતો જોર આવે છે.
હોય
શું કરશે તારે હવે?
પૈસા કાઢવા પડે ને એટલે
એને પૈસા કાઢવા પડે તેમાં ને રે આમ તો સે પાછો લેટવો.
તેમાં. હા, કંજૂસ છે પાછું.
ઉવે કંજૂસ થઈ થઈ તો તમારે ખાવું જ નથી એમ ને?
ના નહીં બરાબર.
તો જેઠાલાલ એમ કરો, આપણે મગાવો.
હા, કોના મેલો લેવા. હા હા,
હવે મેલો જા લે ભણા, તો તું આપણે છે ને સવણું લઈને આવ્યો.
સારું.
હા લે પૈસા આલો.
તમારો કહાડો નીકળી જાય છે.
ઉતારશે ગણવાજી.
એ લે રે, તમારો ધુવાડો તમે બીડી નો મોં પીવો છો તો આયા પીવો કે
લ્યો, હા, લઈ જાય સવાણું.
એમ ધુવાડો ના.
હા ભણા, આ હીરા પાની બત્તી લઈ જાવ.
હા
8 વાગ્યા પેલા કૂતરો બીજે હેરાન ના કરે બસમાં.
બોલે.
હા, લઈ જા. હીરાલાલ, આ તોહાળ બીજો આવતો હતી તો આમાં કાવર આવવું હોય તો
હા, બોલે મારો બધો તો ફોડી નાખ્યો.
આવર આમાં કા.
કંઠા તો ઓછી થઈ જાય તમારે.
અમે ઓછો દેખાય છે હવે.
માબલો હજી ભણો, માબલો હજી કેમ ના આવી? ચાલો જો છે
ઘણો ઘણો આવતો હશે, આવતો હશે.
આવતા છે, આવતો પેલો આવે, પેલો ભણો જ દેખાય છે.
આવે બધું લાગે થાય ને
ભણો છે, ભણો છે, ભણો. હીરાલાલ, ભણો હવે લગતો આવી ગયો.
હા, આયો ભણો.
પેલા કેમ આટલી વાર કરી?
આ પેલે એક દુકાન બંધ હતી મામા.
એવું હતું?
હા, કોના ભાગમાં આવ્યા આપણે?
લાય તારે બેસ, પેલે પેલે બેઠા લે લે તો બત્તી
હા, લાવો લાવો.
સવણું લાવી, સવણું છે. તમે તો
યસ યસ થાય.
ગેસ થાય છે.
કિંચિત હે ડોશી પેલો બીનો મોહણી બીજો આલે છે કે એટલે સવણું ના ભાવે, ગેસ થઈ જાય છે.
વાત સાચી છે.
હવે તો સવારના થેલી હું બે ખાઈ દઉં.
અરે જેઠાલાલ, હવે કરો ખાવાનું ચાલુ કરો.
હા, અલ્યા ઉભા રહો, ઉભા રહો. આ ઓય, આ છે ને આ ચોકડી વાળું રહેશે, થોડો પટ આલો ભરો.
તો હાલો પરો લ્યો. એ તો તું એ ખા, વગી ખા, વગી
હા
હા,
બસ.
બસ.
હા તો લ્યો, ઘરે આવો રા.
કોના ભાગમાં આવ્યો તું?
પણ આમ કરે તો ખાતો ભાવે. આ હીરાજી ના પેટમાં દુખે હતા કીધું નહીં કોઈ.
હા, સાચી વાત છે.
હે, સાચી વાત છે.
મારો બેટો સવાનો તો સારો છે, ભાવે છે જબર. મારું મોલું ગાજુપુરું છે, એનું શું થાય?
એટલે જેઠાલાલ, આમ મારો બેટો અરે હીરો તાકી દે તો હમણાં તો પેટમાં દુખે તો સારી વાત છે.
હા ડુંગરાજી, અને વગે શોર્ટ છે, દુખશે, વગે દાબીને દુખશે આ તો એને કોક કરીને.
હવે હાલ એમ તો બા આખો કરો વાંચું કો ખોવા છે કે નહીં ખાતા જોઈ જોઉં મો.
હા હા, આખું કરો તારે.
ચલો હીરાજી, તમારે જેવું કોઈ ના ના પેટમાં દુખે છે
અલ્યા આલો આલો ને, કાલે આપણા પેટમાં દુખશે ને થાળી બતાવવી પડશે.
આ થાળી તો હું બધાને ભોજ્યા ને મને આવડે બધું.
એવું છે એમ?
હોવે
લ્યો તો સો ખાતો ને કાલ પેટમાં દુખાય છે રાખમ. લ્યો લે તો ખો આવરા ખો તાર.
હો તારે હવે દાબીને ખાજો.
હવે તમારે જેવું કોણ થાય?
હારો મેઠો છે.
ડોશી ની ખવડાવતી હોય આવું ખોયલા બધા. હવે
અને ડોશીને કહેજો કે મારે ખાવું તું ખવડાવ્યું છે.
ઘટ પગ મફતું ખાવા આવી જશે, કોઈ ભાગવું તો હાલવા નથી.
હા, કોઈ પૈસા પૈસા તો આલવા નથી.
કારણ કે મારા પેટમાં દુખે છે, ગયું બધું પેટમાં દુખવાનું.
પછી તમે કોણ ભૂલશે નહીં.
હા, સાવણો હારું લાવી, ક્યાંથી લાવ્યું? આપણા ગામમાં સાવણું સારું મળે છે ને.
ખાવો છે ને મોટું તો દાબીને ભરાય પાછો.
હોય
હવે હીરાજી રહે છે, તમારા પેટમાં દુખે ને ફેર થાય પર વાયુ હોય પેટમાં.
હવે પેટમાં મટી દીધો, કોઈ નથી.
ના ના, એટલે મારા મને તો આ મફતનું ભાઈ જેટલો પઠાવે છે આ તો.
મટી ગયું પેટમાં, મટી ગયું.
હાલો હાલો, ખાવા જો ખાવા જો.
પૈસા પૈસા કાઢવા તો ખાઈ પણ મુઠ્ઠે મુઠ્ઠે રૂપિયા હતા.
પેટમાં મટી ગયું વહેલું યાર.
એમ તો ખો ખો ખાતા હલો.
ખાવા જો ખાવા જો.
મફત ખાઈ છે, મુઠ્ઠે મુઠ્ઠે લો પૈસા તો કાઢવાય નથી, કારણ કે પેટમાં દુખે છે.
મફત તો સારું લાગે, મફત તો સારું જ લાગે.
હે જેઠાલાલ, સવણું મારું સારું છે હો.
હા, સારું છે, ખાવાનું સારું છે, જબ્બર એક નંબર છે.
હે મારા આપણા ગામમાં સવણું રાખી જબર. લા જેઠાલાલ, મારે આપડે આ તો આ ડોહો તો બધું ખાઈ ગયો છે, કોઈ રાખ્યું નથી અમે તો.
હા બોલો. ઝાપટી ગયો કે મને પેટમાં દુખે છે એમ કહીને ઝાપટી ગયો.
આપણી જે બધું તું
મારું સવાનો સારો લાગે જ લાઈફ તમે એમ લા થોડું ડોસી બદલે લઈ જાઉં.
પમત લાવી તું. મારે તો કા મફત ભાઈ ડોસી બદલે કે લઈ જેમ કે છે.
લઈ જવા જો, લઈ જવા જો તો અને ખાય છો બતાવતા હેડ છે આપણે.
લઈ જતા જો લઈ જો લ્યો. ઓવે
હા તો હું બધાને બોજાય મને આવડે બધાને.
એમ હા તો આવજો ને,
ઓવે હો,
હા,
હાસવીન જાજો
ઓવે અને હા સમજો હો.
હો,
પડતા ને રાતના ખાડા
હા હા, ના આવજો તાર.
કે અથડાતા નહીં. એ આવજો તમે હો.
હા, આવજો જેઠાલાલ.
આવજો તારે.
એ જય બાબાની કંઠાળ.
જય બાબાજી, જય બાબાજી.
હા તો હા
હો, એ હાસવજો.
એ હાચો.
કે હા તો મારા
અને ડોશી ના હાલતું પાછા ખાઈ મત જાજુ રસ્તા.
મફત નું ભાડે જ માવડો છો કા ડોશી બદલે લઈ ગયો.
રૂપિયો કાઢ્યો ને રૂપિયો ખાવાના પહેલા નંબર હતો.
ખાવા પેટનું તો બોનું હતું, પણ આ તો લેટવું હશે ને થોડું બોનું વતે ને ખાઈ ગયો, પૈસા ના હાલવા પડે તો આવું ઘેરે આવું કરતો હોય છે.
પૈસા ના આલવા પડી, વાત હાસી છે. આવું લાવું ઘેર કરતો હોય,
તમે એક જોયું હતું, મુઠ્ઠી મુઠ્ઠી ખાતા હતો તો
મુઠ્ઠી મુઠ્ઠી ખાતો તો.
તો
મોઢામાં હમાતો નતું.
પણ તો આમ તો જેઠાલાલ આપણે એને આલી ની સારું કર્યું, નક માર પેલું પેટમાં દુખે પાછું
એ સારું કર્યું.
હા, અને પાછું છે ને આવું ને આવું ઘેરે લેટવા વાળા કરતો હશે પછી ત્યાંથી હરીખમ જ રે કે આવો ને આવો તો ગતુંય નહીં.
હો. હાસી વાત છે. ગાતું પણ ડુબળો પડ્યો છે. હે
પણ ચો સમજુ ઉભો થઈ જજો રો.
પણ મારા જેવાની મફત જ ખોલતા હોય છે પાછું.
તો લેટવું હશે, લેટવું એટલે જ નામ રાખ્યું છે લેટવો.
હાસી વાત છે.
તો
આ બધા ઠોઠ ઠોઠ આવું ભાડે નેત્ર જ ઉડી હેડ્યા છે. વાત હાસી તમારી. લે હાલો આપણે હવે હેડ છે, છોકરું મોડું થોડું.
લેડો તો આપણે હેડે તારે.
લે હેડો તાર. લે તો તમે હવે તમારે બીડી લેવા જાવ છે ઘેર જવું છે?
હા, હવે બીડી લેવા તો આવવું પડશે, બીડી કોણ ચાલશે નહીં મારે.
એમ હવે તો તમે બીડી લેવા જાઓ ને, અમે હવે તો ઘેર.
હા હા.
હા.